ફરજિયાત હેલ્મેટને લઈ રાજકોટ બાદ હવે સુરતમાં પણ ધારાસભ્યો મેદાને આવ્યા છે. ભાજપના જ ધારાસભ્યો મેદાને આવ્યા છે. હેલ્મેટના અમલીકરણ મુદ્દે લોકોને પડતી તકલીફો અંગે ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુદ્દો ઉઠાવ્યો. રાજકોટમાં હેલ્મેટને લઈને લોકોના વિરોધને જોતા રાજકોટના ધારાસભ્યોની રજૂઆત બાદ હાલ નિયમો કડક અમલ નહીં કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી કે હેલ્મેટને લઈને નાગરિકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે લોકોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્યના તમામ મહાનગરો અને શહેરોમાં હેલ્મેટના કાયદાને લઈને ફરી વિચાર કરવો જોઈએ તેવી વાત કુમાર કાનાણીએ કરી છે. રાજકોટમાં હેલ્મેટને લઈને લોકોના વિરોધને જોતા રાજકોટના ધારાસભ્યોની રજૂઆત બાદ હાલ નિયમો કડક અમલ નહીં કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી કે હેલ્મેટને લઈને નાગરિકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે લોકોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્યના તમામ મહાનગરો અને શહેરોમાં હેલ્મેટના કાયદાને લઈને ફરી વિચાર કરવો જોઈએ તેવી વાત કુમાર કાનાણીએ કરી છે.